હાલો ફ્રેન્ડ્સ, લારી પર મળે એવું આજે દહીંપુરી બનાવશો. ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી દહીંપુરી ખાઈ તો આપણે બહુ જ મજા પડી જાય. આપણે આ દહીંપુરી બનાવવાનું શરૂ કરી. એના માટે એક મેં કોરું વાસણ લઈ લીધું છે. એનામાં હું 1 કપ જેટલું હું દહીં લઈશ. આયરું ફ્રેન્ડ્સ, 1 કપ જેટલું છે. હવે હું એની અંદર હું નાખી દઈશ ફ્રેન્ડ્સ. પહેલે હું થોડીક વાર એને હું હલાવી લઈશ. આવી રીતે ફ્રેન્ડ્સ એને હલાવી લેશો. હવે ફ્રેન્ડ્સ, મેં દરેલી ખાંડ લીધી છે, અડધા કપ જેટલી છે. હવે હું થોડી થોડી કરી ને હું આમાંથી હું નાખતી આવીશ. હું કુલ 5 ચમચી જેટલી હું દરેલી ખાંડ લઈશ આમાં. પહેલે 2 ચમચી. હવે ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી લઈશું પહેલે. ફ્રેન્ડ્સ, જો આપણું ક્રીમી જેવું દહીં આપણું રેડી થઈ ગયું છે. આવું જ આપણે દહીંપુરીમાં દહીં જોશે. હવે ફ્રેન્ડ્સ, આને હું ફ્રીજમાં મૂકી દઈશ ઠંડુ કરવા માટે અને મિનિમમ અડધા કલાક જેટલું ફ્રીજમાં રહેવા દઈશ. પછી આપણે દહીંપુરી ફ્રેન્ડ્સ બનાવશું. હવે ફ્રેન્ડ્સ, મેં બટેકા લીધા છે. આ મિનિમમ 500 ગ્રામ જેટલા મેં બટેકા લીધા છે. મેં આને કુકરમાં 2 વિસલ વગાડી અને એને મેં ઠંડા કરીને મેં એના છોતરા ઉતારી લીધા હતા અને પછી થોડીક વાર મેં એને ફ્રીજમાં રહેવા દીધા હતા, એટલે મોઇશ્ચરનો ભાગ બધો નીકળી જાય. હવે આપણે ફ્રેન્ડ્સ એને ભૂસશું. આવી રીતે હું ફ્રેન્ડ્સ બધા હું ભૂસી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા બટેકા ભૂસાઈ ગયા છે. તમે આ સમયે ચણા બાફેલા પણ લઈ શકો છો અને મગ બાફેલા પણ લઈ શકો છો. અત્યારે મેં હાલમાં મારા કન નથી એટલે હું નથી ઉમેરતી, તમે ઉમેરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે મસાલા ઉમેરશું. સૌપ્રથમ આપણે ચાટ મસાલો 1 ટીસ્પૂન, પછી ફ્રેન્ડ્સ હળદર અડધી ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર.
ને 1 ટીસ્પૂન ગરમ મસાલો પાવડર ને સ્વાદ પ્રમાણે મીઠું આપણે ઉમેરશું. અડધી ટીસ્પૂન સ્વાદ પ્રમાણે મીઠું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું પહેલે મિક્સ કરી લેશું. આપણે બધું મિક્સ કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે દહીંપુરીની સામગ્રી જોઈ લઈ. આ લાલ ચટણી, મીઠી ચટણી, આ લીલી ચટણી, દાણા, આ સેવ, ડુંગળી, આ ચાટ મસાલો, આ દહીં આપણે જે ઠંડુ કરવા ફ્રીજમાં રાખ્યું હતું એ મેં કાઢી લીધું ને આપણું બટેકાનું ટફિંગ. હવે ફ્રેન્ડ્સ, આપણે દહીંપુરી બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, મેં દહીંપુરી બનાવવા માટે મેં પૂરી પાણીપુરીની આવીને મેં પૂરી લઈ લીધી છે. તમે ઘરે પણ બનાવી શકો છો અને બહારથી પણ લઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે સૌપ્રથમ આપણે બટેકાનું ટફિંગ ભરશું એની અંદર. ફ્રેન્ડ્સ, આપણે બટેકાનું ટફિંગ બધેમાં એક એક ટીસ્પૂન ભરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, હું દહીં એડ કરીશ બધેમાં એક એક ટીસ્પૂન. આવી રીતે ફ્રેન્ડ્સ, હું બધું દહીં ભરી લઈ. ફ્રેન્ડ્સ, જો આપણું બધામાં દહીં ભરી ગયું, એક એક ટીસ્પૂનથી વધારે મેં નાખ્યું છે. હવે ફ્રેન્ડ્સ, ઉપરથી હું તીખી ચટણી એડ કરીશ.
अटकलें लगने लगी। जब फ्लाइट पटना से दिल्ली पહોંચી तो नीतीश कुमार से पूछा गया, क्या वो एनडीए के बजाय इंडिया अलायंस के साथ ये सब छोड़िए।
હવે ફ્રેન્ડ્સ, હું લીલી ચટણી એડ કરીશ.
बातें बाहर नहीं बताई जाती। हालांकि जेडीयू के नेताओं ने नीतीश कुमार के रुख को लेकर हो रही चर्चाओं को खारिज करने में बिल्कुल देर नहीं लगाई। जेडीयू के महासचिव केसी त्यागी ने कहा, ये सब बकवास बातें हैं। नीतीश बीजेपी के साथ चुनाव लड़े और वो एनडीए में है, एनडीए में ही रहेंगे। जहां तक तेजस्वी के
હવે ફ્રેન્ડ્સ, હું મીઠી ચટણી એડ કરીશ.
फ्लाइट के दौरान जब टाइमिंग का क्लैश होता है तो बहुत से
આવી રીતે હું બધી મીઠી ચટણી એડ કરી. હવે ફ્રેન્ડ્સ, હું દાણા એડ કરીશ.
पटना से सुबह एक ही फ्लाइट ऐसी
હવે ફ્રેન્ડ્સ, હું ડુંગળી એડ કરીશ.
इसलिए नीतीश और तेजस्वी दोनों इसी फ्लाइट से दिल्ली आ रहे थे। फ्लाइट में मुलाकात हो गई और ये कोई बड़ी बात नहीं है। फिर भी इस बात को
હવે ફ્રેન્ડ્સ, હું ઉપરથી સેવ એડ કરીશ.
ललन सिंह ने भी कहा, बिल्ली के भाग से चीता नहीं कूदता। विपक्ष के लोग सरकार बनाने के ख्वाब देखते रहे, लेकिन वो ख्वाब पूरा होने वाला नहीं है। जेडीयू एनडीए के साथ था और रहेगा।
હવે ફ્રેન્ડ્સ, હું ઉપરથી વળી પાછું થોડુંક દહીં એડ કરીશ.
इंडिया गठबंधन के जो लोग हैं उनसे सर्टिफिकेट की जरूरत है क्या हम लोगों को?
उनसे कोई सर्टिफिकेट की जरूरत नहीं है, वो हम लोग रास्ते में हैं, वो उम्मीद लगा रखे हैं, उम्मीद।
હવે ફ્રેન્ડ્સ, હું ઉપરથી કોથમરી સ્પ્રિંકલ કરીશ.
दही के सीता के नीचे बैठी रहती है, इस इंतजार में।
ફ્રેન્ડ્સ, જો આપણું લારી પર મળે એવી દહીંપુરી આપણી રેડી થઈ ગઈ છે. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવી આજે આપણે દહીંપુરી બની છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.